હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. આપણી સાથે દ્વારકા ભાજપ શહેર સંગઠનનો પરિવાર છે અને ખાસ જે દ્વારકા નગરપાલિકાની ચૂંટણીમાં જે રીતના આજના દિવસે જે જાદુ ચાલ્યો છે, મેં પહેલાં પણ પ્રશ્ન પૂછ્યો હતો પબુભાને કે કેટલી બિનહરીફ થશે, જે જાદુની વાત હોય તો આપણી સાથે પૂર્વ શહેર પ્રમુખ વિજયભાઈ બુજડ છે. વિજયભાઈ, તમે તો બિનહરીફ થઈ ગયા, સાથે ઘણા બધા લોકો બિનહરીફ થયા છે, શું કહેશો એ બાબતે, શું હતું આજે?
શિવ શિવ. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્વારકાની જે વિશેષ નજર છે તેના વિકાસને લઈ અને અમારા પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપ, અમારા સાંસદ શ્રી પૂનમબેન માણેકના અધ્યક્ષસ્થાને જે દ્વારકા નગરપાલિકાની ચૂંટણી જે લડાઈ રહી છે, જે 10 વર્ષનું પણ સૂચન છે કે જે પ્રમાણે આજે એક પણ કોંગ્રેસનું ખાતું ખુલ્લું નથી, તેવું અપક્ષનું ખાતું ખુલ્લું નથી, તો આજથી લગીના ઇતિહાસમાં જે 9 સીટ બિનહરીફ થઈ છે તે અમે દાવા સાથે ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને જે આ ચૂંટણી લડી રહ્યા છે તે દાવા સાથે કહીએ છીએ કે અત્યારે જે 16 તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટીની 28માંથી 28 સીટ અમે કમળ જીતી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને દિલ્હી મોકલશું.
વિજયભાઈ, એક એવી વાત કે તમે શહેર પ્રમુખનો ચાર્જ હમણાં જ છોડ્યો, કિશનભાઈ એવા શહેર પ્રમુખમાં, આ વખતે ખાસ સંગઠનની અંદર પણ વધુ ટિકિટની ફાળવણી કરવામાં આવી છે અને એ પણ ઘણા લોકો બિનહરીફ થઈ ગયા, શું કહેશો એ બાબતે આપ?
ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દી ચાર્જ છોડવાનો હોતો જ નથી, કોઈ હોદ્દો કોઈનો હોતો નથી. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર કાયમી માટે હોય છે, હોદ્દો એક વ્યવસ્થાનો ભાગ છે. સમય સમય પ્રમાણે બધાને છોડવો પડતો હોય છે, પરંતુ તે કાયમી માટે કાર્યકર હોય જ છે. જે અત્યારે જે તમે મને કીધું કે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનને 80% ટિકિટ મળી છે, તો પાર્ટી ઘણું બધું જોતી હોય છે. જે લોકસભાનું રિઝલ્ટ આવ્યું, વિધાનસભાનું રિઝલ્ટ આવ્યું, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં જે લોકોએ કાયમી કામ કર્યું છે કાર્યકર્તા તરીકે, તેમની મહેનત ને તેમને તેમનું ફળ જે મળ્યું છે તે રીતે આગળના સમયમાં પણ જે સંગઠનની જે પાર્ટીની પ્રક્રિયા મુજબ જે પણ કાંઈ કામ કરશે તેને નિષ્પક્ષ ભાવે કોઈ હોદ્દાની રૂએ કે કોઈ ઓની રીતે કોઈ ટિકિટ આપવામાં આવતી નથી. સંગઠન અને દરેક જ્ઞાતિના આગેવાનો અને દરેક સમાજના આગેવાનોને ધ્યાનમાં લઈ અને જે રીતે ગામ અને શહેર જે રીતે અમારા ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં જે વર્ષો થયા છે કે બધા દરેક સમાજને અમે જે વિશેષ દરજ્જો આપીએ છીએ તે રીતે નાનામાં નાના સમાજને પણ અમે ટિકિટ આપીએ છીએ. આ સમય જોતાં અત્યારે લગભગ અમે 12થી 13 સમાજને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપી છે. સંગઠનના 70થી 80% માણસોને ટિકિટ મળી છે, જે ભારતીય જનતા પાર્ટીની એક વિશેષ વિજયની જે પ્રણાલિકા છે તેમાં આ મોટો સિંહ ફાળો છે. એટલે ભારતીય જનતા પાર્ટી દરેક સમાજને સાથે રાખીને ચાલનારી પાર્ટી છે. સંગઠનને પણ દરેક રીતે જે કાર્યકરો હોય અમને જે રીતે કામ આવે છે, જે પાર્ટીનું કામ કરે છે તેને પણ અમે કાયમી માટે ન્યાય આપીએ છીએ. શિવ શિવ.
ખાસ.